નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાપી જીઆઈડીસીમાં આવેલી પરિશ્રમ ફેબ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી છે. વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસીની ઘટના સામે આવી છે કે જેમાં વલસાડ જિલ્લાના વાપીમાં જીઆઈડીસીમાં આવેલી પરિશ્રમ ફેબ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગથી ભાગદોડ મચી ગઈ છે. કંપનીમાં રાખેલ કાપડના મટીરીયલમાં આગ લાગી હતી. ફાયર વિભાગની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ અકબંધ છે. ત્યારે વાપીમાં આગની બનતી ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે.
એટલું જોઈ બધા આટી પડશે, આટી પડશે.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.